ઉસ્માન સિદ્દીકી અને મોહમ્મદ સલમાન ચૌધરીની પૂછપરછમાં તેમણે તેમના મિત્ર મુસ્તાફા મનિહાર સાથે હાસોટ વિસ્તારમાંથી બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરી આરોપીઓએ હાસોટ કાનોલી નવેઠા અને કોસંબા વિસ્તારમાંથી કુલ દસ જેટલી બાઇક ચોરી કરી હતી તેઓ ચોરીના બાઇકને ગ્લેન્ડર અને અન્ય સાધનો વડે કરી નાના નાના ટુકડાઓ વિભાજિત કરી ટુ વ્હીલરોના સ્પેરપાર્ટ તરીકે વેચી દેતા હતા પોલીસે આ કેસમાં રૂપિયા એક પોઇન્ટ ત્યાશી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે આ ઉપરાંત પોલીસે આ રેકેટમાં સડોવાયેલા અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે પોલીસે આ કેસમાં કુલ નવ બાઇક ચોરીના ગુનાનો ભેટ ઉકેલ્યો છે અને આરોપીઓ એક અ સફળતા મેળવવામાં આવે છે જેમાં તેઓ દ્વારા પોતાની ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ત્રણ જેટલા આરોપીઓને વાહન ચોરી એટલે કે ચોરીના ગુનાઓમાં પકડી પાડવામાં આવેલ છે જેમાં ભરૂચ જિલ્લાની તથા કોસંબાની એવી કુલ ટોટલ સાત જેટલી ચોરીઓ ડિટેક કરવામાં આવી છે અને વધુ પણ આવી ચોરીઓ મળી આવે તેવી પણ શક્યતા રહેલી છે જેમાં હાંસોટની ચાર બાઈક ચોરીઓ બે પાનોડીની તથા એક કોસંબાની અ છે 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 એ ડિટેક્ટ કરવામાં આવે આ જે એમને જે આરોપી પકડાયેલ છે ઉસ્માન જીકરી મોહમ્મદ સલમાન તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે એમાં મળી આવેલ છે બે જેટલા આરોપીઓ તેમાં હાલમાં વોન્ટેડ છે કુલ જે છે મુદ્દામાલ એ લાખ ત્યાં હજાર પાંચસો જિલ્લા તથા બાઇકની ચોરી કરી અને કોઈ એમના જે સ્થળ જે છે ખાસ કરીને અંસાર માર્કેટ પાસે ત્યાં લઈ જઈ અને ત્યાંનું કટિંગ કરી અને તેના સ્પેર પાર્ટ્સ છે તે વેચી દેવા માટેની આખી કવતરુક એ લોકો અંજામ આપતા હતા એ બાબતે ની ખુબ મોટી સફળતા પોલીસને મળી છે માનનીય આઈજી સાહેબ એસપી સાહેબની સૂચનાઓના આધારે સતત પ્રયત્નમાં રહી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને આ સફળતા મળી છે